હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો, આજે આપણે ખેતરમાંથી ભેંસો દોઈ, ખેતરમાં જેટલું કામકાજ હતું બધું પતાવી અને આપણે આવી ગયા છીએ ઘેર. ઘેર આવીને હવે રોધવાનું ચાલુ કર્યું છે. તો હવે શું બનાવશે એ આપણે પૂછીએ. તો શું બનાવવાનું ચાલુ છે?
દાલ બાટી જુઓ.
તો હવે આજે દાલ બાટીનો પ્રોગ્રામ છે. Thank you, thank you. જબરદસ્ત કામકાજ છે તમારું. દાલ બાટી, તો દાલ બાટી બનાવવાનું છે ચાલુ. તો દાલ બાટી બનાવી અને ખાઈ અને બે જવાના પછી હવના કોમે એ રે પેશન કરશે. હું ગેરેજે જઈએ, અરુણજી પેશન છોડશે. બે બતાવો, તે થઈ ગયું. અને બીજું દાળ તો બહાર મૂકી બતાવો. તો દાળ મૂકી, દાળ સી રીતે બનાવે તો ક્યાં દાળ બાટીની દાળ બને સી રીતે એ હમણાં જોડે આપણે પૂછવાનું કે હળો.
દાળ દાળ એક તુવેરની લેવાની, પછી અડદની અને મગની બધી ભેગી કરી અને મૂકી દેવાની.
પછી વઘારી દેવાની, હા, તો બાટી તળવાનું ચાલુ છે.
પછી વઘારી દેવાની, ચડી જાય એટલે.
અને બાટીમાં શું નાખો તમે બનાવો એટલે?
મીઠું, મીઠું, જીરું અને હળદર.
પછી જીરું, હળદર. તો દાળ બાટીનો જો અમે આ ભેગા તૈયાર જ રાખીએ છીએ. જ્યાં દાળ બાટી બનાવવી હોય, પછી શીરો બનાવવો હોય, લાપસી બનાવવી હોય, બધું આમાંથી જ બને. ઘઉંનું ભેળાયેલું છે. કોઈ મકાઈની બનાવે છે, પણ આજે જુઓ અમારા દાલ બાટી
ઓરિજિનલ કહેવાય.
ઓરિજિનલ દાલ બાટી જબરજસ્ત તળવાનું ચાલુ છે દાલ બાટી. તો દોસ્તો, ઘેર દાલ બાટી બનાવવા માટે સરસ આયોજન છે. ઘઉં ભરાઈ દેવાના, ભેળાયેલા રાખવાના અને લોટની અંદર, ઘઉંના લોટની અંદર જીરું નાખવાનું, થોડી હળદર નાખવાની એટલે થોડી પીળાશ પકડે દાળ બાટી. અને તેલમાં લોટ બાંધી કાઠો રાખવાનો લોટ અને તળી નાખવાની. અને બાર દાળ સી રીતે બનાવી તો કીધું, હું ફરીથી કહી દઉં કે દાળ બનાવવા માટે તુવેરની માખવાનું રાખેલો એક તુવેરની દાળ, મગની દાળ અને અડદની, આ ત્રણ દાળ મિક્સ કરી અને બાફી દેવાની. બાફી અને વઘારી દેવાની. વઘારી જાય, મજા આવી જાય. અને આ ભાગ તળેલી બાટી. હવે આના અંદર ડુંગળી, મરચાં કટિંગ કરવાનો, સાસ
અને મરચું બનાવે.
અને મરચું બનાવવાનું અલગથી તીખું. તો જુઓ, તમે એના માટે સામાન લાવીને જ મેળ્યો છે. લીલો મરચાં છે, ટોમેટું દાળ માટે, આ કોથમીર, આ ત્રણ વસ્તુ દાળ માટે લાવીને જ મૂક્યો. લાવો.
તો દોસ્તો, thank you so much. તમે અમને ખૂબ સપોર્ટ કર્યો. અમારી ચેનલને 2,50,000 પહોંચાડી દીધી છે. હવે ટૂંક સમયમાં પહોંચી જાય, આજ કો તો કાલ. અને આ અમારું ઘર છે. ખેતરના વિડીયો તો તમે બધા બહુ જોવો છો. આજે અમારું ઘર પણ જોઈ લો. આ અમારું ઘર છે. તો thank you. Like કરજો, ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને અમને સપોર્ટ કરજો. નવેસરથી કાલે નવા બ્લોગમાં મળીશું. Thank you. અમારું સિલ્વર પ્લે બટન, શું વાત છે!